પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દિવ્ય ભાસ્કરના પાટણ જિલ્લા બ્યુરો ચીફનું સન્માન કરાયું. કાંકરેજ તાલુકાના થરા ગામના વતનીને વર્ષોથી પાટણ શહેરમાં રહી પત્રકારત્વનો અભ્યાસ કરીને પાટણથી હાલ પત્રકારત્વની શરૂઆત કરનારને હાલ દિવ્ય ભાસ્કર અખબારની અંદર પાટણ જિલ્લા બ્યુરો ચીફની જવાબદારી સંભાળી રહેલ તેજસ ચંદુભાઈ રાવળનું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી લાભુભાઈ કાતરોડિયા અને ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલની સૂચનાથી પાટણ જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદા, ઝોન બારના પ્રભારી રાજુભાઈ ડી પટેલ માર્ગદર્શન હેઠળ પાટણ ખાતે તાજેતરમાં દિવ્ય ભાસ્કર સમાચાર પત્રમાં પાટણ જિલ્લા બ્યુરો ચીફ તરીકે નિમણૂક પામેલા તેજસ ચંદુભાઈ રાવળનું સન્માન કરવામાં આવ્યું, જ્યાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો અને રાષ્ટ્રીય વિકાસવાદી જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી ધર્મેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ એક્સપ્રેસ, પાટણ.